વીટીવીના દર્શકોને નમસ્કાર. અમારી વિશેષ રજૂઆત પોઝિટિવ માઇન્ડ, સ્વસ્થ મન સુખી જીવન સાથે હું છું કશિશ. શું તમે માનસિક તણાવ અનુભવી રહ્યા છો? શું જીવનમાં કોઈ સ્ટ્રેસ છે કે જેનું સોલ્યુશન નથી મળી રહ્યું? શું રાતના ઊંઘવામાં સમસ્યા નડી રહી છે? શું અંદર ને અંદર વિચારો ઘર કરી ગયા છે અને વિચારો પૂરા નથી થઈ રહ્યા? અનેક માનસિક સમસ્યાઓથી આપણે પીડાતા હોઈએ છીએ. આપણે આપણા રોજના જીવનમાં ક્યાંક શરૂ કામે પણ આપણી અંદર એ વિચારો, એ સ્ટ્રેસ, એ ચિંતા એટલા આપણને ક્યાંક હાવી કરી દેતા હોય છે કે માનસિકની સાથે સાથે ક્યારેક તો શારીરિક સમસ્યા પણ આપણને હેરાન કરી દેતી હોય છે. બસ, તો એ જ કારણથી અમે તમારી સમક્ષ આવી ચૂક્યા છીએ. આપની ટીવી સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યા છે, નંબર પર આપ અમને કોલ કરો અને આપને જે પણ માનસિક સમસ્યા હોય, માનસિક તણાવ અનુભવી રહ્યા હો કે જે પણ સમસ્યા હોય, એનું નિરાકરણ લાવવાનો વીટીવી ન્યૂઝ સંપૂર્ણપણે પ્રયાસ કરશે ને એ નિરાકરણ લાવવા માટે આજે આપણી સાથે વીટીવીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે ડોક્ટર વિધિ પટેલ વૈષ્ણવ, કે જે એક સાયકાટ્રિસ્ટ છે. ડોક્ટર વિધિ, welcome.
નમસ્કાર.
સો ડોક્ટર વિધિ, કોઈ આપણે કોલર આપણને કોલ કરે અને આપણે એમની સાથે સંવાદ કરીએ. આજે નેશનલ સ્માઇલ ડે છે. નેશનલ સ્માઇલ ડે પર મારે ખાસ એ પ્રશ્ન પૂછવો છે કે જીવનમાં આજે એટલું બિઝી દિવસો લોકોના હોય છે, એટલી બિઝી લાઈફ થઈ ગઈ છે, સ્ટ્રેસ એક ટાઈપનું એ કહેવાય ને કે રૂટીન બની ગયું છે.
Routine part of life, yes.
yes, તો આ આખા એ રૂટીનમાં વ્યક્તિને સ્માઇલ કરવા માટે નાના નાના કારણો કેવી રીતે શોધવા?
સી, સ્માઇલ કરવા માટે એ જ વસ્તુ થઈ ગઈ છે કે લોકોને કારણ જોઈએ છે કે ઓકે, આ મળી જશે તો હું ખુશ છું, અહીંયા હું પહોંચી જઈશ ત્યારે હું ખુશ થઉં છું.
યા,
But I feel that it's a process, એક આખો પ્રોસેસ છે. તમે એ પ્રોસેસ આખો એન્જોય કરો તો અલ્ટિમેટલી તમને સ્માઇલ્સ જ મળવાની છે. કારણ કે કેવું થાય કે એક એમનો ગોલ હોય, એ અચીવ થાય, દેન દે ફીલ કે હવે મને સ્માઇલ મળશે, હવે મને લાઈફમાં હેપીનેસ આવશે. પણ એ આવતી નથી, કારણ કે ત્યાં સુધીમાં નવો સ્ટ્રેસ આવી જાય છે, because stress is a part of life. એ આવ્યા જ કરે છે, એ ચાલુ ને ચાલુ જ રહે છે. પણ જો આપણે એવું શીખીએ કે આ જે સ્ટ્રેસ છે, હવે એને ઓવરકમ કઈ રીતે કરીએ, એને કોપઅપ કઈ રીતે કરીએ, તો I think A smiles આપણી પરમનન્ટ રહી શકે છે.
બિલકુલ, આ ખૂબ સારી વાત કરી કે દર્શક મિત્રો, આપણે આપણા સ્ટ્રેસને કેવી રીતે ડાયજેસ્ટ કરવું. એ જે કહેવાય ને કે લોકો ઘણીવાર ઓવર થિંકિંગ, નાની વાતને એટલું વિચારી વિચારી વિચારીને રાઈનો પહાડ બનાવી દેતા હોય છે.
સો it's a process. એમાં છે ને આપણો વાંક નથી, because human brain 80% thoughts are negative.
યા, હા,
These are called automatic negative thoughts. એટલે એ થોટ્સ આપણા મગજમાં ચાલુ જ છે. આપણે જીવીએ છીએ, મગજમાં ઓટોમેટિક નેગેટિવ થોટ્સ ચાલુ જ છે. અમુક વખત આપણા કાબુમાં નથી હોતા. પણ જો આપણે એટલું વિચારી શકીએ કે ઓકે, આ સિચ્યુએશન છે, આપણે સિચ્યુએશનને તો નહીં જ બદલી શકીએ, તો હું શું કરી શકું? Can I change the situation? આ સિચ્યુએશન મારાથી બદલાઈ શકે એમ છે, તો you take steps, 1, 2, 3 કરવા લાગો. If you feel કે આ સિચ્યુએશન મારા કાબુમાં જ નથી, આ માત્ર મારું ઓવર થિંકિંગ છે જે મને અહીંયા હેરાન કરી રહ્યું છે, તો પછી તમે વિચારો કે આ હવે હું આમાં કંઈ કંટ્રોલ નહીં લાવી શકું. એન્ડ ઇન that way તમે નેગેટિવ થોટ્સને ઓવરકમ કરી શકો છો, કારણ કે સિચ્યુએશન તમારા હાથમાં નથી.
બિલકુલ, આપણી સાથે કોલર જોડાઈ ગયા છે રમેશભાઈ નવસારીથી. રમેશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
સમસ્યા તો માનસિક તાણ, કંપનીનું ટેન્શન, તે બધું. અને
Over to you.
Okay Rameshbhai, શું કામ કરો છો તમે?
કામનો પ્રેશર. એટલે એમએનસી કંપનીમાં જોબ છે.
ઓકે, કેટલા કલાકનું કામ હોય તમારું?
8 કલાક.
ઓકે, આમ રૂટીનમાં કોઈ ચિંતા કે એવું કંઈક તણાવ રહે જે કોન્સ્ટન્ટ ચાલ્યા જ કરે, જેનો તમારી પાસે કોઈ વિકલ્પ ના હોય?
હા, એવું જ આવે.
તમે પોતાને ટાઈમ ના આપી શકો કે ફેમિલીને ટાઈમ ના આપી શકો એવું જણાય?
ફેમિલીમાં તો ટાઈમ આપી શકીએ છીએ, પણ બીજી બધી ચિંતા કંપનીની વધારે હોય.
તમારું બરાબર, એટલે વર્ક સ્ટ્રેસ હોય અને વર્ક સ્ટ્રેસ તમને એવું લાગે કે એટલી બધી ચિંતા હોય કે કામમાં જે તમે પહેલા ધ્યાન આપી શકતા હતા એ ધ્યાન ના આપી શકો પહેલાની જેમ?
હમ હમ.
રાઈટ, સો આ જે બધા સિમ્ટમ્સ તમે કહો છો કે કામમાં ધ્યાન ના રહે કે વર્ક રિલેટેડ વધારે પડતી ચિંતા રહે, ફેમિલીનું તો ચિંતા કંઈક ના કંઈક ચિંતા રૂપે કંઈક ના કંઈક ચાલ્યા કરે, પણ આ બધી ચિંતાઓના કારણે આપણું બ્રેન જે છે ને એક મુઠ્ઠી જેટલું છે. બ્રેન કેમિકલ્સથી કામ કરે અને કોપિંગ મેકેનિઝમ્સથી કામ કરે. ક્યારેક મગજમાં રાસાયણના ચેન્જીસ થાય, સેરોટોનિન, ડોપામિન, આ બધું, એના કારણે આ બધા ચેન્જીસ આવે, તમને મૂડમાં ક્યારેક ઓછું વધતું ફીલ થઈ શકે. સો જો તમને વધારે લાગે કે કામમાં ડિસ્ટર્બ થવાય છે, તમારું ફેમિલી લાઈફ ડિસ્ટર્બ થાય છે, તો શ્યોરલી તમારે કોઈક ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. પ્લસ મીનવાઇલ તમારે તમારા લાઈફસ્ટાઈલમાં થોડાક ચેન્જીસ લાવવા જોઈએ, જેથી કે તમે સવારે થોડુંક વહેલા ઉઠી શકો, તો વહેલા ઉઠીને કંઈક વોકિંગ કે એની ફોર્મ ઓફ એક્સરસાઇઝ. વધારે વિચાર આવે તો તમે કઈ રીતે એ વિચારને કોપઅપ કરી શકો છો એ રીતે તમે ટ્રાય કરી શકો. બ્રીધિંગ એક્સરસાઇઝ એ બધું પણ તમને હેલ્પ કરી શકે. પરિવાર જોડે તમે રેગ્યુલર અમુક ફેમિલી ટાઈમ તમે સ્પેન્ડ કરો તો એક બોન્ડિંગ જેવું ક્રિએટ થાય. સો આ બધી વસ્તુઓ પણ તમે અપનાવી શકો. તો I think તમે આ તમારા પ્રોબ્લેમમાંથી બહાર નીકળી શકો છો એકાદ બે મહિનામાં.
બિલકુલ, આઈ એમ શ્યોર ખૂબ હેલ્પફુલ રહ્યો છે આન્સર. તમે મૂડ સ્વિંગ્સની વાત કરી કે નોર્મલી જ્યારે ફિમેલ્સને પીરિયડ્સ હોય ત્યારે એમને મૂડ સ્વિંગ્સ ખૂબ થતા હોય અને હવે તો એવું થઈ ગયું છે કે લાઈફસ્ટાઈલ એવી છે કે પીરિયડ્સ આવે પહેલાથી એમને થોડા દિવસથી મૂડ સ્વિંગનો શિકાર રહે છે. તો એ સમય દરમિયાન એ મૂડ સ્વિંગને કેવી રીતે કંટ્રોલમાં રાખી શકાય અથવા તો એવી રીતે રહેવાય કે ક્યાંય વાંધો ના આવે?
સો જે તમે વાત કરી એને પ્રી મેન્સ્ટ્રુઅલ સિમ્ટમ્સ કહેવાય, જે ઘણા બધા ફિમેલ્સને થાય, કારણ કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન જે ફિમેલ હોર્મોન્સ છે એના શિફ્ટ આવે, એ હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે દરેક ફિમેલમાં દર મહિને 15 દિવસે લ્યુટિયલ ફેઝમાં થાય જ, જેના કારણે સેરોટોનિન જે આપણું બ્રેનનું કેમિકલ છે એ પણ ડિસ્ટર્બ થાય. હવે સેરોટોનિન જો ઓછું થાય તો બધા જ મૂડ ચેન્જીસ, જેમ કે કંઈ ગમે નહીં, થાક લાગી જાય, બેક પેઇન્સ થાય, બીજા ફિઝિકલ સિમ્ટમ, માથું દુખવા લાગે, આ બધા જ સિમ્ટમ્સ થાય. અમુક વખતે જો એ સિમ્ટમ્સ વધી જાય તો પ્રી મેન્સ્ટ્રુઅલ ડિસ્ફોરિક ડિસઓર્ડર નામની બીમારી કહેવાય, જે પણ ઘણી કોમન છે. એટલે એ તમને ક્યારે ખબર પડે કે જે તમારા મૂડ સિમ્ટમ્સ થોડાક વધારે સિવિયર થાય, તમારું રૂટીન ફંક્શનિંગ ઇમ્પેર થાય, અમુક વખતે તમને બિંજ ઇટિંગની આદત પડી જાય કે તમને હાઈ શુગર ઇન્ટેક વાળું ફૂડ જ, તમને ચોકલેટ્સ ખાવી છે, આઈસ્ક્રીમ્સ ખાવા છે, તો જ તમે એને કવરઅપ કરી શકો. આવા જો બિંજ ઇટિંગ એપિસોડ્સ આવે અને જો તમે એને કંટ્રોલ ના કરી શકો તો પછી એ મેનેજ એની ટ્રીટમેન્ટ હોઈ શકે છે અને એ સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે સિમ્ટમ્સ જઈ શકે છે.
બિલકુલ. મૂડ સ્વિંગથી થોડું મારે શિફ્ટ કરવું છે. હમણાં થોડા સમયથી એટલા એવા સમાચારો આવે છે ને કે પત્નીએ પતિની હત્યા કરી નાખી પ્રેમી માટે, એની જોડે રહેવા માટે. તો લાઈક એ લોકોને દેખાતું નથી કે ડિવોર્સ is an option, કે બેસીને તમે વાત કરો, સોલ્યુશન લાવો. સીધી હત્યા સુધીનું લોકો લાવે છે. એના પર આપણે ચર્ચા કરવી છે. I think આપણી સાથે કોલર જોડાયા છે. કૃણાલભાઈ આપણી સાથે કોલર જોડાયા છે. કૃણાલભાઈ હિંમતનગરથી જોડાયા છે. કૃણાલભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
મેડમ, હું સવારે ઉઠું તો રાત્રે સુઈ જાઉં ત્યાં સુધી મને નેગેટિવ વિચારો બહુ આવે છે.
ઓકે કૃણાલભાઈ.
અને સહેજ બી આમ પોઝિટિવ નથી રહી શકતો લાઈફમાં, અને બધું આમ આગળ પાછળ એવું થતું હોય ને કે બધું આમ ડર જેવું લાગે છે મને લાઈફમાં, સારું હવે કંઈક થઈ જશે.
ઓકે.
બ્લડ પ્રેશર તો છે જ, મને બ્લડ પ્રેશર રહે છે.
ઓકે કૃણાલભાઈ, તમારી ઉંમર જણાવશો?
મારી ઉંમર 39 વર્ષ.
ઓકે, આ બધું તમને છેલ્લા કેટલાક સમયથી થાય છે? ઓવર થિંકિંગ?
છેલ્લા બે એક વર્ષથી થાય છે.
ઓકે, સો જે તમે કીધું કે નકારાત્મક વિચાર આવે, ઓવર થિંકિંગ થાય અને ધીરે ધીરે હવે એક ડર ડેવલપ થાય છે, એટલે ઓવર થિંકિંગ થોડાક ડિપ્રેસિવ ફીચર્સ છે, ડિપ્રેશન બીમારીના થોડા ઘણા સિમ્ટમ્સ છે અને જે આ ડર આવે છે એ પેનિક ડિસઓર્ડરના અમુક લક્ષણ દેખાય છે. આ બધા અમુક રાસાયણ ચેન્જીસના કારણે થાય, સેરોટોનિન ડેફિશિયન્સી હોય એના કારણે થાય. સો મે બી તમારે એનું રૂટ, હવે સેરોટોનિન કેવું છે કે એ બ્રેન અને પેટ આ બંને જગ્યાએ કેમિકલ બને છે. કોઈ એવી વસ્તુ નથી કે મેં સેરોટોનિન ખાધું અને સેરોટોનિન વધવા લાગ્યું, પણ it is very important because it is your mood chemical, જેના કારણે તમે ખુશ રહો છો. રોજ રોજની ચિંતામાં ક્યારેક આપણો મૂડ ના રહે, એનું રીઝન એ હોય કે સેરોટોનિનના ચેન્જીસ થતા કરે, પણ ચિંતા તો આવશે. સો એને તમે કઈ રીતે ઓવરકમ કરો છો, ક્યાંક તમારા કોપિંગ મેકેનિઝમ્સ ડેફિશિયન્ટ છે એ આપણે જાણવું જોઈએ. રૂટ કોઝ સુધી જવું જોઈએ કે આ ચિંતા, ઓવરથિંકિંગ કેમ આવે છે. તમારે ઘરમાં કંઈક ચિંતા છે, વર્ક પ્લેસ ઉપર ચિંતા છે, ડર લાગે છે તો શેનો લાગે છે, ચાઇલ્ડહુડમાં તમે કોઈ એવો ડર ફેસ કર્યો છે જેનું કંઈક ટ્રોમા તમને રહી ગયું છે. સો I think A manage કરી શકીએ તો તમારું ઓવર થિંકિંગ લૂપ તમે ચેન્જ કરી શકો. અને અગેન, બાકી તમારી કોઈ પણ ડિસ્ટ્રેક્શન એક્ટિવિટીઝ હોય જે તમને ગમે પણ સમહાવ તમે રૂટીનમાં એક નથી કરી શકતા, any form of self care, જેમ કે અમુક લોકો વોક કરે છે, અમુક લોકો આગળ ઉંમરે પણ એ લોકો પિયાનો કે મ્યુઝિક કે આર્ટ ફોર્મ કંઈ પણ લે છે, એ પણ હેલ્પ કરી શકે. અને જે તમે જણાવ્યું કે blood pressure, so blood pressure જો તમને 39 યર્સની એજે આવ્યું હોય તો it can also be related to stress, કારણ કે એકવાર સેરોટોનિન કેમિકલ જો ઓછું થાય, it also affect the pumping of your heart. હાર્ટને ફટાફટ પંપ કરવું પડે બ્લડને પૂરા બોડીમાં પહોંચાડવા માટે, જેના કારણે gradually over a longer period of time blood pressure changes આવી શકે અને પછી એના માટે પણ દવા લેવી પડે. સો આપણે સ્ટ્રેસ ઘટાડી નથી શકતા, સ્ટ્રેસ તો છે જ, પણ જો એને મેનેજ સારી રીતે કરી શકીએ અને આપણા મૂડ કેમિકલ્સ જો વ્યવસ્થિત રહે તો I think તમારા બ્લડ પ્રેશર પણ ઘણું નોર્મલ રહી શકે.
આપણી સાથે વડોદરાથી જયંતિભાઈ જોડાયા છે. જયંતિભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
શું છે કે રાતના 11, 11:30 વાગે પછી એવી આમ ચિંતાઓ ને એવો ડર લાગે ને, એટલે એમ થાય કે હારું કંઈક કંઈક થશે. પછી આખા શરીરમાં આમ ગરમ ગરમ આપણું એકદમ લોહી થતું હોય એવું લાગે. તો પછી મારા મિસિસને કહું કે મને આવું થાય છે, મને હાથ પકડો, આ બધું થાય, ડર લાગે ને બધું થાય. એટલે હું અહીંયા ડોક્ટર અય્યર બરોડામાં છે, માનસિક રોગના નિષ્ણાત ડોક્ટર, એમની પાસે મેં દવા લીધી હતી. કારણ કે 2001માં મારા મિસિસ એક્સપાયર થઈ ગયા ને ત્યાર પછી મને થોડી ડિપ્રેશનની ઇફેક્ટ થઈ ગઈ હતી. તો એ ડિપ્રેશનનો દવાઓ લીધી હતી, 6 મહિના સુધી દવાઓ મેં લીધી, સારું થયું, પણ પછી પાછું કોઈ કોઈક વાર આવું થઈ જાય છે.
તમારી દવા આજની તારીખમાં ચાલુ છે કે બંધ છે?
ના, મેં એ બધી દવા તો પતી ગઈ, પણ આવું થયું ને એટલે સાહેબ પાસે ગયો તો મને એક મહિનાની દવાઓ એમને આપી અને એ મહિનાની દવાઓ લગભગ પૂરી થઈ ગઈ.
હા, બરાબર છે.
હવે દવા લઉં છું તો આ તો કશું નહીં થતું મેડમ.
હમ હમ
પણ હમણાં આવું થયું ને એટલે અમુક વખત તો હું ડ્રિંક કરું ને સાંજના અને પછી કરું તો તે ટાઈમે તો કારણ મતલબ રહેશે આવું થવાનું.
હા હા
અને એટલે અમુક વખત હું બધું ડ્રિંક કરવાનું ટાળું છું, નથી કરતો.
આલ્કોહોલ ડ્રિંક કરો. ઓકે, સો કેવું છે કે એક લાઈફ મોટું સ્ટ્રેસર તમારી લાઈફમાં છે કે વાઈફનું ડેથ થયું, પછી ડિપ્રેસિવ ચેન્જીસ આવ્યા, તમે દવા લીધી, દવાથી તમને સારું પણ થઈ ગયું, પણ આ દવા જ્યારે બંધ થાય છે ત્યારે પાછા સિમ્ટમ્સ ચાલુ થઈ જાય છે.
હા,
અને જે તમે કીધું કે ડ્રિંકિંગના કારણે પણ અમુક સિમ્ટમ્સ અગ્રાવેટ થાય છે, તો એ સમજવું બહુ જરૂરી છે કે આલ્કોહોલ પણ બ્રેન પર ઇફેક્ટ્સ લાવે છે, જેના કારણે એન્ઝાયટી ઇશ્યુઝ અને ડિપ્રેસિવ સિમ્ટમ્સ આવે છે, ઓવરથિંકિંગ વધી શકે છે, ગભરામણ ને એ બધા સિમ્ટમ્સ પણ આવી શકે છે. અને મીનવાઇલ તમને થોડુંક સારી ફિલિંગ આવી શકે, પણ એ તમારા બ્રેનને અલ્ટિમેટલી ડેમેજ કરે છે. So alcohol should not be the solution for any such symptoms. પણ જો તમને ઓવરથિંકિંગ રાત્રે રહેતું હોય તો તમારે ડૉક્ટરને ફરીથી એકવાર કન્સલ્ટ કરીને રેગ્યુલર દવા લેવી જોઈએ. એવું નહીં કે સિમ્ટમ્સ જતા રહ્યા એટલે દવા બંધ કરી દેવાની. પ્લસ જો રાત્રે ઓવરથિંકિંગ વધારે રહેતું હોય તો સુવાના 1 કલાક પહેલા સ્લીપ હાઇજીન પ્રેક્ટિસ કરવી પડે, જેમાં તમારે ફોનનો યુઝ ઘણો ઓછો કરી દેવો પડે. રાત્રે તમને ગમે એવી ચોપડીઓ વાંચીને, થોડુંક જમીને પછી થોડુંક વોક કરીને, એવી રીતે જો તમે મેનેજ કરી શકો તો રાતની તમારી ઓવરથિંકિંગ પેટર્ન ઓછી થઈ શકે છે.
બિલકુલ. આપણી સાથે રાજકોટથી સુરેશભાઈ જોડાયા છે. સુરેશભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
નમસ્તે મેડમ, મને તકલીફ એવી છે કે રાતના બીક બહુ લાગે છે એકાંતમાં, અંધારામાં, બરાબર? રાત એકલો ઘરે રહી ના શકું અને મુસાફરી કરતો હોઉં તો કામ ખોટે ખોટી બીક લાગે. હમણાં ઓવર બ્રિજ ઉપર બ્રિજ પડી ગયા છે અને પાણીમાં બસ પછી એવું બધું બહુ ડર બહુ લાગે મુસાફરીમાં.
ઓકે જયેશભાઈ, તમને આ બીક ક્યારથી લાગે છે? કેટલાક ટાઈમથી લાગે છે?
આ તો બધો બહુ જૂનો પ્રશ્ન છે, ઘણા વર્ષોથી.
ઓકે, સો હવે જે આ જે બીક લાગે છે ને એ પેનિક ડિસઓર્ડરના થોડાક સિમ્ટમ્સ છે. તમને જ્યારે હવે બીક લાગે મુસાફરીમાં કે કોઈ પણ જગ્યાએ, તો તમે એ સિચ્યુએશન પછી ટાળો કે પછી એને ફેસ કરો?
જવું તો પડે જ ને, પ્રવાસ કરવો તો પડે જ અને કરું હું છું, બરાબર.
અને કરો તો ખરા જ ને, એવું નહીં કે બસ જવાનું છે, ડર લાગે છે તો હવે.
ના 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 ના, પણ એક છે, રાતના જે પ્રોબ્લેમ છે એ તો એમાં ફેસ નથી કરી શકતો હું, એકલો ના રહી શકું.
ઓકે, સો તમારે છે ને,
બાકી મુસાફરી તો મારે કરું જ છું હું, પણ દરમિયાન બીક લાગે ખરું એમ.
ઓકે, સો એ જે બીક લાગે છે એ અમુક રાસાયણિક ચેન્જીસના કારણે થાય છે બ્રેનમાં. સો પહેલા ક્યારેક કોઈક એવો ડર ઘૂસી ગયો હોય જે આજ સુધી નીકળી ના શક્યો હોય, સો એ રૂટ્સમાં આપણે જવું પડે કે એ ડર નીકળે. તમને એક્યુટ જે ડર લાગતો હોય એ તમારા બ્રેનને એવું કહી રહ્યું છે કે ભાઈ, મને ડર લાગે છે અને મારે આ સિચ્યુએશન અવોઇડ કરવી છે. જો તમે એ સિચ્યુએશન ત્યારે અવોઇડ કરો કે ડર લાગે છે, હું નથી જવાનો, તો તમારા બ્રેનને એવો મેસેજ મળશે કે ચલો નથી જવું, મતલબ કે શાંતિ. એ શાંતિ મળી મતલબ કે તમે નેક્સ્ટ સિચ્યુએશન ક્યારેય ફેસ નહીં કરો. સો જો તમે રોજે આવી રીતે ટ્રાવેલ કરો છો અને ડરને ફેસ કરો છો, that is good. પણ જો એ ના કરી શકો તો પછી તમને જરૂર લાગે તો તમારે ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને આ બીમારીમાંથી તમે સંપૂર્ણ રીતે બહાર આવી શકો છો.
આપણી સાથે ઉનાથી ધીરુભાઈ જોડાયા છે. ધીરુભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા, નમસ્કાર મેડમ. હું તમારી પાસે, મને 2018માં પેરેલાઇઝ થઈ ગયો હતો, બરાબર. મારી અત્યારે 59 વર્ષની ઉંમર છે. રાત દિવસ સરખી નીંદર નથી આવતું ને માનસિક ટેન્શનમાં, બહુ સખત માનસિક ટેન્શન ને ભાવનગરની દવા ચાલુ છે, છતાંય મને મન જ નથી થતું ને હાલવા જાવ તો મને એવું ફીલ થાય કે હું ફેંકાઈ જાય, પડી જાય, હું હાલી નહીં શકું, એવું ફીલ થાય છે. તેના માટે શું કરી શકાય? અત્યારે હાલમાં ભાવનગરની ગુરુ મુખાણી સાહેબની દવા ચાલુ જ છે મારે સખત, પણ છતાંય મને હજી કઈ ફેર પડતો નથી. 18ની સાલમાં લીધું, આજે 6-7 વર્ષ થઈ ગયા છતાંય.
સો તમારે બે ડોક્ટરની ટ્રીટમેન્ટ સાથે રાખવી પડે. એક ન્યુરોલોજિસ્ટ જે મગજના ડોક્ટર હોય, જે તમને પેરાલિસિસ થયું છે એના માટે, પ્લસ બીજું સાયકેટ્રિસ્ટ જે માનસિક રોગના ડોક્ટર હોય, જે તમને ગભરામણ થાય છે કે ડર લાગે છે કે જે એવું લાગે છે કે હું પડી જઈશ, આ બધા છે ને એન્ઝાયટીના સિમ્ટમ્સ છે અને આ બધા જ ટ્રીટ થઈ શકે. જો ઊંઘ ના આવતી હોય તો એ પણ મટી શકે, પણ ઊંઘ કેમ નથી આવતી એ આપણે સમજવું બહુ જરૂરી છે. વિચારો આવે છે, ડર છે તો કેટલાક એક્સટેન્ટ સુધી છે, તમારો ફોનનો યુઝ કેટલોક છે, તમે રાત્રે કેટલા વાગે જમો છો, આ બધું જ મેટર કરે. સો સપોઝ તમે રાત્રે 6-7 વાગે જમી લો છો તો બોડીને એટલો ટાઈમ મળે છે ફૂડને મેટાબોલાઇઝ કરવા માટે, તો અને પછી જો તમે થોડુંક વોક કરી લો છો તો it can help you. So થોડુંક જમવાનું વહેલા, થોડુંક એક્સરસાઇઝ, રાત્રે થોડુંક 15 એક મિનિટ થોડુંક વોક, ફોનનો યુઝ ઓછો, આવું કરીને તમે જોઈ જુઓ. જો એ થઈ શકે તો બહુ સારું છે. જો એ ના થઈ શકે તો ઓવર થિંકિંગ અને ડરનું કારણ શોધીને આપણે આ કેસને 100% મેનેજ કરી શકીએ છીએ.
પોઝિટિવ માઇન્ડ, સ્વસ્થ મન, સુખી જીવનમાં આપણી સાથે સાયકાટ્રિસ્ટ ડોક્ટર વિધિ છે કે જેમની સાથે આપણે માનસિક સમસ્યાઓને લઈને સંવાદ કરી રહ્યા છે, તમારી સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને નિરાકરણ લાવવાનો પ્રયાસ તેઓ કરી રહ્યા છે. આપણી સાથે કોલર જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું. હિમાંશુભાઈ આપણી સાથે કોલર જોડાયા છે. હિમાંશુભાઈ, શું છે આપની સમસ્યા, જણાવશો?
મેડમ, મને છે ને એન્ઝાયટી થતી હતી, B12 બહુ ઓછું થઈ ગયું. B12 ઓછું થઈ જવાથી મને શ્વાસ લેવામાં તકલીફ, ગભરામણ ને એવું બધું. પછી એ ઇન્જેક્શન લીધા, એનાથી સારું લાગ્યું, પણ હવે મેં સાયકેટ્રિસ્ટ પાસેથી દવા લઉં છું, પણ હવે મને સારું છે કે આ દવા કાયમ લેવી પડશે મારે કે પછી થોડો ટાઈમમાં મટી જશે? ડૉક્ટરે કીધું કે એક વર્ષ સુધી લેવી પડશે, તો પછી સારું થઈ જશે ને? હવે તો બહુ સારું છે મને, પણ મને એ ચિંતા છે કે દવાની આદત ના પડી જાય, એવું નહીં થાય મેડમ?
સો એક બહુ કોમન મિથ હોય છે કે સાયકેટ્રિસ્ટની દવાઓ આખી જિંદગી ચાલે, લાંબો ટાઈમ સુધી લેવી પડે, એની આદત પડી જાય, પણ એ મિથ છે, that is not the fact. કારણ કે મોટા ભાગના સાયકેટ્રિસ્ટ જે દવાઓ પ્રિસ્ક્રાઇબ કરે છે કે સપોઝ તમને ગભરામણ થાય છે કે ડર લાગે છે, તો એ સેરોટોનિનની ડેફિશિયન્સીના કારણે થાય છે બ્રેનમાં. એટલે અમારું કામ એ છે કે એ સેરોટોનિન પાછું બ્રેનમાં સરસ રીતે બનવા લાગે. હવે બ્રેન અને પેટ એ સેરોટોનિન બનાવે છે, પણ સમહાવ ચિંતાના કારણે એ ખાલી થઈ જાય છે. સો અમે એવી જ દવાઓ આપીએ, એનું ગ્રુપ છે SSRI, like selective serotonin reuptake inhibitors. દવા બ્રેનમાં જઈને સેરોટોનિન જે ખાલી થાય છે એનું બંધ કરવાનું અટકાવી દે એવી દવા. સો એને અસર થતાં પણ વાર લાગે છે. જો તમને દવાથી અત્યારે સારું પણ છે તો આઈડિયલી એને 6થી 9 મહિના દવા લેવી જોઈએ. જે ડોઝ ઉપર તમે સ્ટેબલ હોવ, ધીરે ધીરે તમારા ડોક્ટર એ દવા ઘટાડશે અને જો આ એસએસઆરઆઈ હશે તો એ દવાની તમને કોઈ આદત નહીં પડે અને તમે સિમ્ટમ ફ્રી થઈ શકશો.
બિલકુલ. ડોક્ટર વિધિ, મારો એક સવાલ છે કે જ્યારે કોઈ એક રોગને મટાડવા માટે કોઈ દવા આપી હોય અને મીનવાઇલ એ જ દવાની સાઈડ ઇફેક્ટ લોકોને વધારે હાવી થતી હોય, તો એ સમય દરમિયાન એમને એનાથી કેવી રીતે ડીલ કરવું?
એવું ઘણી બધી વખત થઈ શકે, કારણ કે ઘણી બધી સાયકેટ્રિક મેડિકેશન્સના કારણે અમુક બ્લડ શુગર ચેન્જીસ આવી શકે, થાઇરોઇડ હોર્મોનમાં ચેન્જીસ થઈ શકે અને ડાયાબિટીસ અને થાઇરોઇડ કેવું છે કે સ્ટ્રેસના કારણે પણ એ વધી શકે, ઘટી શકે અને સાયકેટ્રિક મેડિકેશન્સના કારણે પણ એવું થઈ શકે.
હમ હમ હમ
So we always see the risk benefit ratio કે સપોઝ કોઈ પેશન્ટ ઓબીસ છે અથવા તો એમને જેનેટિક હિસ્ટ્રી છે, ફેમિલી હિસ્ટ્રી છે ડાયાબિટીસની, તો વી પ્રિવેન્ટ સચ મેડિકેશન્સ.
હમ
અમને ખબર હોય કે આ દવાથી આ સિમ્ટમ્સ બહુ જલ્દી રિકવર કરી લે છે, પણ કારણ કે એના ચાન્સીસ છે એ સાઇડ ઇફેક્ટ્સના, so we just prevent the use of such medications.
હા, okay, બરાબર છે. Coming back to the point, આપણે જે ચર્ચા કરી રહ્યા હતા આપણી સાથે કોલર જોડાય પહેલા કે હવે લાઈક લોકો એકદમ તરત નિર્ણય લઈ લે છે અને એ નિર્ણય બહુ જ અગ્રેસિવ અને વાયલન્ટ હોય છે, એનું કારણ શું?
સો એને ઇમ્પલ્સ કહેવાય કે ઇમ્પલ્સિવલી ડિસિઝન લઈ લે છે, કારણ કે લોંગ ટર્મ ત્યારે નથી વિચારી શકતા કે આના કોન્સિક્વન્સીસ શું આવશે.
યા, હા,
એક વખત એ કરી પણ લે છે. ઘણા બધા વખત એવું જોવા મળે છે કે પછી ગિલ્ટ બી રહી જાય છે કે આ મારું ડિસિઝન એક ખોટું લેવાયું.
હમ
તો જે આપણે વાત કરતા હતા કે આજકાલ અફેર્સ ને એ બધું પણ બહુ વધી ગયું છે અને એના કરતાં બેટર છે, જો બે પાત્રોને નથી અનુકૂળ આવતું તો ડિવોર્સ લઈ જ શકાય છે.
હમ
પણ ત્યારે એમને અથવા તો બાળકો આવી ગયા હોય તો એનું એક લાગે છે કે બાળકો માટે સાથે જીવી લઈએ, સોસાયટીમાં શું કહેવાશે.
હા,
પણ સમહાવ એ ટાઈમે એમનું એક જ ધૂન હોય છે કે આ વ્યક્તિથી છુટકારો, પણ સમહાવ સોસાયટીમાં એ વસ્તુ વાંધો ના આવે અને એ મેનેજ કરી શકે અને કોઈ બીજા પાત્રમાંથી એ અટેન્શન જો એમને મળી જાય તો they like to move forward. પણ સમહાવ અમુક લોકો still they continue with the same partner અને પછી આવા અગ્રેસિવ સ્ટેપ્સ લઈ લે છે જ્યારે એમને લાગે છે કે હવે મારી પાસે કોઈ છૂટકો જ નથી અને આ વ્યક્તિ મારા આ નવા રિલેશનશીપમાં વચ્ચે હિન્ડ્રન્સ આપી રહ્યું છે.
ડેફિનેટલી. આપણી સાથે કોલર જોડાયા છે ધીરજભાઈ અમદાવાદથી. ધીરજભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હેલો.
જી ધીરજભાઈ, શું છે આપની સમસ્યા?
70 વર્ષની ઉંમર છે અને કોઈ માથાકૂટ કઈ થાય ને તો રાત્રે એના એ વિચારો આવે.
ઓકે, યસ ધીરજભાઈ, કોઈક જોડે પણ જો આપણને એવું કોઈક બોલાચાલી થઈ જાય, કોઈક કહી જાય, તો સ્વાભાવિક રીતે મગજમાં થોડોક વખત તો ચાલ્યા જ કરે. એ આપણું હ્યુમન બ્રેન છે. આપણને સ્ટ્રેસ ફીલ થાય, આપણે કોપઅપ ના કરી શકીએ કે હવે આ ચિંતા છે, હું શું કરું, રાઈટ? સો આવી કોઈક સિચ્યુએશન આવે, જો કોઈક જોડે માથાકૂટ થાય તો તમે પોતાને એટલું પૂછો કે આ સિચ્યુએશનને હું અવોઇડ કરી શકું છું કઈ રીતે? તો હું એ પાત્રને કહી શકું કે ભાઈ, તું આ જે વાત છે આ મને યોગ્ય નથી લાગતી, આપણે આવી રીતે કરી શકીએ છીએ. જો તમને એવું લાગે કે એ પાત્ર સમજવાનું છે તો. If you feel કે ના, આમાં કંઈ જ ઇમ્પ્રુવમેન્ટ નથી આવવાનું, એ પાત્ર એમનું એમ જ રહેવાનું છે અથવા તો એમના તરફથી કોઈ ચેન્જ નહીં લાવી શકે, તો તમારે સમજવું પડે કે એ ચેન્જ તમારે જ લાવવો પડશે, ક્યાંક ને ક્યાંક તમારે જ એડજસ્ટમેન્ટ કરવું પડશે. તો તમને પણ રસ્તા મળશે કે ઓકે, હવે કઈ રીતે તમે એ વસ્તુને ઇગ્નોર કરીને તમારું રૂટીન ડિસ્ટર્બ ના થાય, તમારી ઊંઘ ડિસ્ટર્બ ના થાય, એના માટે તમે આગળ વધી શકો. પણ જો તમને એવું લાગે કે આ તમારું ઓવર થિંકિંગ તમને 15-20 દિવસથી વધારે ફીલ થઈ રહ્યું છે અને તમારું રૂટીન ડિસ્ટર્બ થઈ રહ્યું છે, તો પછી તમારે નજીકમાં કોઈ પણ ડોક્ટરને સંપર્ક કરવો જોઈએ.
બિલકુલ. આપણી સાથે મુકુંદભાઈ નડિયાદથી જોડાયા છે. મુકુંદભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા, નમસ્તે.
જી.
આજે રાત્રે શું થાય છે, 56 ઉંમર છે મારી. હેલો.
જી જી.
હા, 56 ઉંમર છે મારી. તો રાત્રે શું છે, નકારાત્મક વિચાર બહુ આવે છે.
ખાલી રાત્રે જેવા નકારાત્મક વિચાર આવે છે કે દિવસમાં પણ તમે જ્યારે કામ કરતા હો ત્યારે પણ તમારું ફંક્શનિંગ ઇમ્પેર થાય?
ના ના, રાત્રે રાત્રે રાત્રે.
રાત્રે જ વિચાર આવે છે. ઓકે, રાત્રે તમે કેટલા વાગે સુવો છો જનરલી?
10:30 વાગે.
ઓકે, સો જે નકારાત્મક વિચાર આવે ને એના ઘણા બધા કારણો હોઈ શકે. મોટા ભાગે જનરલી ડિપ્રેશન હોઈ શકે છે. આપણે રૂટ કોઝમાં વિચારવું પડે કે નકારાત્મક વિચાર કેમ આવે છે, શું એવી ચિંતા છે જેનું સોલ્યુશન નથી આવી રહ્યું, જે આપણે કોપઅપ નથી કરી શકી રહ્યા. જો આપણે રૂટ કોઝને ઠીક કરી શકીએ તો આ નકારાત્મક વિચાર ઓછા થઈ શકે અને જો એ રૂટ કોઝ ઠીક ના થાય કોગ્નિટિવલી, તો પછી આપણે એને ટ્રીટમેન્ટ આપીને, એન્ટીડિપ્રેસન્ટ્સ આપીને પણ તમારા નકારાત્મક વિચાર બંધ કરી શકીએ છીએ, કારણ કે અમુક થોટ્સ તમારા કંટ્રોલમાં નથી. જો તમે કોપઅપ નથી કરી શકતા તો એની ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
બિલકુલ. તો ડોક્ટર વિધિ, જે આ નકારાત્મક વિચારોનું જે આજે આપણે ઘણા બધા એવા કેસીસ જોયા, સ્પેશિયલી નાઇટમાં, એટલે મતલબ એવું હોય ને કે આખો દિવસ માણસ કામમાં બિઝી હોય પણ રાતના જ્યારે માઇન્ડ ફ્રી થાય,
માઇન્ડ ફ્રી થાય ત્યારે બધા વિચાર ચાલે. So I always tell my patients કે તમે ક્યાંક ને ક્યાંક ઓક્યુપાઈડ રહો.
દિવસ દરમિયાન પણ તમે કંઈક ના કંઈક જો પ્રવૃત્તિમાં છો તો તમારું મૂડ જે છે, 80% thoughts are negative, only 20% are positive. તો તમે કંઈક ના કંઈક કામમાં છો તો તમે ક્યાંક કોપઅપ કરી લેશો કે ભાઈ, કંઈ વાંધો નહીં, મારે આ કામ છે, હું એના ઉપર ફોકસ કરું. રાત્રે કામ કંઈ છે નહીં, you just આખો દિવસમાં શું સારું થયું, શું ખરાબ થયું, એમાં પણ હ્યુમન માઇન્ડ છે એટલે બધું નેગેટિવ જ આવશે કે આ ખરાબ થયું, આ ખરાબ થયું, એ જ બધું વિચારવાની ટેન્ડન્સી થોડીક વધશે. સો રાતના ટાઈમમાં નેગેટિવ થોટ્સ આવવા બહુ જ કોમન છે. એટલા માટે જ જે અત્યારે રૂટીન થઈ ગયું છે કે લોકો, આપણે સાંભળ્યું આજે કે 10થી 11 વચ્ચે સુવે છે, which is wrong. તમે તમારી ઇટિંગ હેબિટ્સ, 7 વાગે તમે જમી લો, થોડુંક વોક કરી લો, તમારો ફોન બાજુમાં મૂકી દો અને કલાક ફોન તમારી પાસે નથી અને પછી તમે 9એક વાગે બેડ ઉપર જતા રહો તો that is the ideal time. તમે સીધા ખાઈને સૂઈ જવાના છો 2 કલાકની અંદર, તો વિચારો પણ ઓછા આવશે. પણ એનાથી ઉપરાંત આપણને એવું જોવા મળે છે કે લોકો 11-12 વાગે નેટફ્લિક્સ ને એ બધું જોવે છે, પછી જોતા જોતા અથવા તો ઇન્સ્ટાગ્રામ રીલ સ્ક્રોલ કરતા કરતા થાકીને પછી સુવે છે, પણ બ્રેન ચાલુ છે. બ્રેન ચાલુ છે એટલે નેગેટિવ થોટ્સ તો ચાલુ ને ચાલુ જ રહે છે.
એના કારણે બિલકુલ. આપણી સાથે સંજયભાઈ જોડાયા છે જામનગરથી. સંજયભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
બેન નમસ્કાર.
નમસ્કાર.
બેન, ભૂતકાળના જે કઈ ઘટનાઓ હોય ને એના સતત વિચારો મતલબ આવ્યા જ કરે, ભૂલાતું નથી. અને ઓફિસમાં કામ કરું તો થોડુંક બી કંઈક રકઝક થઈ હોય બોસ જોડે તો નર્વસ થઈ જાય. ઘણું કામ સારું હોય પણ તોય નર્વસ થઈ જાય ઘણા કામમાં એવા, અને નેગેટિવ વિચારો ચાલ્યા કરે અને ભૂતકાળમાં જે પણ ઘટનાઓ બની હોય એ ભૂલાતી જ નથી.
પાસ્ટ ઇવેન્ટ્સના કારણે તમને પ્રોબ્લેમ થઈ રહ્યો છે, રાઈટ? હવે પણ પાસ્ટ ઇવેન્ટ્સ તમારે એટલું ત્યારે સમજવું પડે કે that is past, right? અત્યારે તમે શું ફોકસ કરી શકો છો? તો માત્ર ને માત્ર તમારું પ્રેઝન્ટ. સો જસ્ટ થિંક કે એ જે પાસ્ટ ઇવેન્ટ છે એ અત્યારે તમારા લાઈફમાં શું રોલ પ્લે કરી રહ્યું છે, એનાથી કંઈ કનેક્શન છે, એ કંઈક ઠીક થઈ શકે એમ છે. જો એ કોઈક જોડે રિલેશનશિપની વાત હોય તો એ કંઈક ઇમ્પ્રૂવ થઈ શકે છે તમારા એન્ડથી, તો તમારે શ્યોરલી કરવું જોઈએ. નહીતર તમે જો ઓવર સેન્સિટિવ પણ હશો તો તમારા મગજમાં કોન્સ્ટન્ટ એ ચાલ્યા કરશે, એ જ વસ્તુ તમે કામ પર જશો ત્યાં લઈને જશો અને તમારું વર્ક ઇમ્પેર થશે અને આ બધું જ જે સ્ટ્રેસ ક્રોનિકલી ચાલ્યા કરશે તો ડિપ્રેસિવ સિમ્ટમ્સ આવી શકે છે. સો બેટર છે કે જે પાસ્ટ ટ્રોમાસ કોઈક જોડે થયેલા હોય રિલેશનશિપમાં, તમારા તરફથી જો ઇમ્પ્રૂવ થઈ શકતા હોય તો તમારે એ કરવું જોઈએ. જો લાગે કે ના, મારાથી નથી જ કોપઅપ થતું અને કોઈ ફિઝિકલ સિમ્ટમ્સ ડેવલપ થાય છે, જેમ કે ગભરામણ કેવું થાય છે, ઓવરથિંકિંગ એટલું બધું રહે છે કે ઊંઘ નથી આવતી, તો પછી તમારે નજીકમાં કોઈ ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
આપણી સાથે અશ્વિનભાઈ જોડાયા છે. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું. શું છે આપની સમસ્યા?
હલો.
જી અશ્વિનભાઈ, શું છે આપની સમસ્યા?
રાત્રે 3 થી બપોરના 1 વાગ્યા સુધી મારી નોકરી હોય છે.
ઓકે.
રાત્રે 3 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી મારી નોકરી હોય છે.
જી.
રાત્રે બપોરથી 1 વાગ્યા સુધી મારી નોકરી હોય છે.
હા, જી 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 અશ્વિનભાઈ.
પછી બપોર પછી જે કઈ ઊંઘ થવી જોઈએ ને ઊંઘ નથી થતી, એમ કલાક બે કલાક ઊંઘ નથી આવતી એમ.
ઓકે, તમારી આ નાઇટ શિફ્ટ કેટલા વખતથી છે?
મેડમ, લગભગ વર્ષ દોઢ વર્ષથી.
વર્ષ દોઢ વર્ષથી છે. ઓકે, હવે આ નાઇટ શિફ્ટ હોય ને, આપણા બોડીમાં સ્લીપ કઈ રીતે રેગ્યુલેટ થાય? એક સર્કાડિયન રિધમ હોય જે આપણે એક બાયોલોજીકલ ક્લોક સેટ કરે, જેના માટે મેલેટોનિન કરીને એક હોર્મોન હોય જે અમુક ટાઈમે રિલીઝ થાય. એ સાંજે જેમ દિવસ ઢળે એમ એ રિલીઝ થવા લાગે. રાત્રે 2-3 વાગે એનું કોન્સન્ટ્રેશન બ્લડમાં વધે અને સવારે 5-6 વાગેથી ઓછું થઈ જાય, રાઈટ? પણ તમારે જે રાત્રે મેલેટોનિન તો રિલીઝ થાય છે બોડીમાં, પણ તમારે એ ટાઈમે વર્ક કરવાનું છે, તો it disturbs your cycle, કારણ કે દોઢ વર્ષથી તમે આ કરી રહ્યા છો પણ તમારી બાયોલોજીકલ ક્લોક સેટ નથી થઈ. પણ હવે જે કામ છે એ તમે ટાળી નહીં શકો, તમારે એ કરવાનું આવશે. પણ જેમ તમારે આખું તમારી પેટર્ન ઊંધી કરવી પડશે અગેન્સ્ટ the body's physiology, કે સપોઝ તમારે પછી કામ પતી જાય છે બપોરે 1-2 વાગે, તમારે થોડુંક અંધારું ને એમ કરીને કે જ્યાં સનલાઇટ બહુ જ ઓછી આવે એમ કરીને તમારે ક્યારેક એવું બની શકે કે અમુક મેડિસિનનો સપોર્ટ લેવો પડે, તો તમારી ઊંઘ એટલીસ્ટ પૂરી થઈ જાય. ઊંઘ પૂરી થઈ જશે તમારી તો પછી તમારું દિવસનું જે રૂટીન છે, રાતનું બી જે તમારું કામ છે એ હેમ્પર નહીં થાય.
બિલકુલ. તો ડોક્ટર વિધિ, જે આપે ચર્ચા કરી અને આઈ એમ શ્યોર કે ઘણા બધા આપણે જે કોલર્સ હતા એમના પ્રોબ્લેમનું સોલ્યુશન એમને મળી જ ગયું હશે. આપ અમારી સાથે જોડાયા, વીટીવીના સ્ટુડિયો પર આવ્યા, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you so much.
અને દર્શક મિત્રો, જો આપને ડોક્ટર વિધિ સાથે સંપર્ક કરવો હોય અને આપની કોઈ સમસ્યાને લઈને એમને રૂબરૂ મળવું હોય તો અમદાવાદના શીલજ ખાતે હેલ્થ વન હોસ્પિટલ છે કે જ્યાં તેઓ આપને મળશે. અને દર્શક મિત્રો, આજની અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. આપણે દર શનિવારે સાંજે 5:30 વાગે મળીએ છીએ. આવતા શનિવારે પણ આપણે મળીશું. આપ જોતા રહો વીટીવી ન્યૂઝ. નમસ્કાર.